MCom, Shri Jadansinh Ramsinhji Gohil gold medal, Shri Laghabhai Laxmanji Chauhan
મારું નામ Ramchandani Tarika Anandrao છે. આજે મને સર્જરીમાં 4 ગોલ્ડ મેડલ એનાયત થયા છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં. હું એમપી શાહ ગવર્મેન્ટ મેડિકલ કોલેજની વિદ્યાર્થીની છું. આખું વર્ષ વાંચવાનું ગોલ હતું, સો exam time પર થોડું રેસ્ટ કરીને જઈ શકાય એવી રીતે આમ આખા વર્ષ વાંચવાનું રહ્યું.
Gohil Nehalben Nagjibhai, BRS, the Saurashtra University gold medal. Vaidya Navya Narsinhbhai, Nazlina Haruna BSc, Shri Anandmani gold medal.
આગળ મને surgical બ્રાન્ચમાં જ ઈચ્છા છે, mostly ઓબ્સ gynaec કાં તો surgery અને ઈએનટીમાં પણ ઈચ્છા છે.
Bariya Swarupa Prafulbhai, Shrimati Ushaben Purushotbhai Sanghvi gold medal.
કોઈ બી Surgical branch જે મળી શકતી હોય ગવર્મેન્ટમાં, હું એમાં લેવાનું ઈચ્છું છું.
Jamodi Jyotsnaben Rameshbhai, Home Science, the Saurashtra University.
મારા મમ્મી હોમ મેકર છે અને મારા પપ્પા બિઝનેસમેન છે, ઘઉં અને ચોખાનું બિઝનેસ કરે છે.
આપણી તાળીઓ વિદ્યાર્થીઓ માટે એક રેનફોર્સમેન્ટનું કામ કરશે. આપણી તાળી વિદ્યાર્થીઓ માટે મનોબળનું કામ કરશે.
હું દાહોદથી છું. એકદમ ક્લાઉડ નાઇન પર ફિલિંગ છે અને આમ આખા વર્ષની મહેનત અહીંયા રંગ લાવી છે એ બહુ સારું લાગે છે.
જીનીવાલ જયનાથ Shailubhai, BHMS, the Saurashtra University gold medal. Asani Hemangiben Architecture gold medal.
હા, મારા કાકા બી doctor છે અને એનેસ્થેશિયોલોજિસ્ટ છે, એ પણ Surgical branch જ છે અને એમનું એવું કહેવું છે કે તને એ બ્રાન્ચ બી મળતી હોય તો ગો ફોર it.
Jyotirmay Arif, BHPS, the Saurashtra University gold medal. Savaliya Hetakshi Govind બે ગોલ્ડ મેડલ એનાયત થવાના છે. Late Shri Sanjaysinhji Ramsinhji Chauhan gold medal.
આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પદવીદાન સમારોહ યાની કે દીક્ષાંત સમારોહને પૂર્ણ કરવામાં આવ્યો છે. 4000 ઉપર વિદ્યાર્થીઓ જ્યારે ડિગ્રી પ્રાપ્ત કરી છે, એમને એમના યોગક્ષેમ માટે હવે એઓ સફળ થાય એવી પ્રાર્થના કરીએ છીએ. 126 જેટલા ગોલ્ડ મેડાલિસ્ટની અંદર 87 દીકરીઓ હતી, જે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું બેટી બચાવો બેટી પઢાઓનું સ્વપ્ન હતું એ સાકાર થઈ રહ્યું છે. ત્યારે આજે ખૂબ ટેલેન્ટ આ વિદ્યાર્થીઓ કંઈક કરવાની ભાવનાઓ, તેજસ્વીતાઓ, સંસ્કારિતા સાથે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જ્યારે આટલી મોટી સંખ્યામાં પદવીદાન સમારોહમાં જેમણે સફળતા પ્રાપ્ત કરી છે એ ખરેખર આ યુનિવર્સિટી, આ વિસ્તાર, રાજકોટ બધા જનું નામ રોશન કરશે એવી મને પૂર્ણ આશા છે. સૌને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. અસ્તુ.